આમ તો ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાં સ્થિતિ શું છે તેનાથી તમે અને અમે આપણે સૌ વાકેફ છીએ. કહેવા માટે તો દારૂબંધી, પણ ગુજરાતમાં દારૂની રેલમછેલ ચાલતી હોય તેવું જોતા આવ્યા છીએ. જરા આ દ્રશ્ય જુઓ. દ્રશ્યો રાજકોટના ચુનારાવાડ વિસ્તારના છે, જ્યાં ખુલ્લેઆમ દારૂબંધીના લીરે લીરા ઉડતા દેખાઈ રહ્યા છે. અહીં એક મહિલા જાહેરમાં જ દેશી દારૂનું વેચાણ કરતી દેખાઈ રહી છે. મહિલાએ એક બાલટીમાં આ દેશી દારૂની પોટલી રાખી હોવાનું માલુમ પડી રહ્યું છે, જેમાંથી તે લોકોને દારૂ વેચી રહી છે અને ત્યાં આવતા જતા લોકો આ દેશી દારૂની પોટલી ખરીદતા પણ દેખાઈ રહ્યા છે. કહેવા માટે તો આખાઈ ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ દેશી દારૂનું વેચાણ ખુલ્લે આમ થઈ રહ્યું છે. તમારા ધ્યાનમાં પણ આ પ્રકારની ઘટના સામે આવી જ હશે કે જેમાં લોકો જાહેરમાં દેશી દારૂ વેચી પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય. જાહેરમાં દારૂનું વેચાણ કરતા બુટલેગરોને પોલીસનો કોઈ જ ડર ન લાગતો હોય તેવું લાગી રહ્યું છે. એક બાજુ તો પોલીસ પ્રશાસન કહે છે કે દારૂના વેચાણ અને પીવા પર પ્રતિબંધ છે, પરંતુ ગુજરાતમાં કેટલી જગ્યાએ આ પ્રકારે જ દારૂનું વેચાણ થાય છે, જે ઘણા સવાલ પણ ઉઠાવે છે. રસ્તા પર ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરતા બુટલેગરો પર કાર્યવાહી શા માટે નહીં? શું પોલીસને આ વાતની જાણ નથી કે પછી પોલીસની રહેમ નજર હેઠળ હપ્તા આપી બુટલેગરો પોતાનો દારૂનો વેપલો કરી રહ્યા છે? કોઈ મિલીભગત વગર આ પ્રકારે જાહેરમાં દારૂનું વેચાણ થવું એ શક્ય નથી. હાલ તો રાજકોટમાં દેશી દારૂ વેચાતો આ વીડિયો સોશિયલ મીડિયા પર viral છે. થોડા સમય પહેલા જ રાજકોટમાં દારૂના અડ્ડાનું એડ્રેસ બતાવતો યુવકનો વીડિયો પણ viral થયો હતો. યુવક ડીકે ઓડેદરા નામના આઈડી પરથી વીડિયો મૂક્યો હતો અને રાજકોટમાં ક્યાં દારૂ મળે છે તેનું એડ્રેસ પણ આપ્યું હતું. ત્યારબાદ ફરી રાજકોટમાં દારૂબંધીના લીરા ઉડતા હોવાનો વીડિયો સામે આવતા પ્રશાસન પર સવાલ ઉઠ્યા છે.
ગાંધીના ગુજરાતમાં એક તરફ દારૂની છૂટ આપવામાં આવી છે, ત્યારે રાજકોટથી એક દારૂનો વીડિયો સોશિયલ મીડિયામાં viral થઈ રહ્યો છે, જે વિડીયોમાં મહિલા જે છે એ દેશી દારૂનો વેપાર કરતા જોવા મળી રહી છે. આમ તો એક તરફ જ્યારે દારૂની છૂટ ગુજરાતમાં આપવામાં આવી હોય ત્યારે આવા વીડિયો અનેકવાર સોશિયલ મીડિયામાં viral થતા હોય છે. ત્યારે ખૂબ મહત્ત્વની વાત છે કે અનેક જે રાજકારણીઓ છે એ પણ જે ગાંધીના ગુજરાતમાં જે દારૂની છૂટ આપવામાં આવી છે એનું સમર્થન આપવામાં આવ્યું છે. ત્યારે આ જે વીડિયો છે એ સોશિયલ મીડિયામાં ખૂબ viral થઈ રહ્યો છે. ત્યારે સોશિયલ મીડિયામાં આ વીડિયો અપલોડ થયા બાદ લોકો કહી રહ્યા છે કે આના કરતાં ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક દારૂની છૂટ આપવામાં આવી જાય તો સારું છે, કારણ કે અનેકવાર જે desi daru છે, દેશી દારૂના અડ્ડાઓ જે ગુજરાતમાં ચાલી રહ્યા છે એના કારણે ક્યાંક ને ક્યાંક લઠ્ઠાકાંડ સામે આવતું હોય છે અને અનેક લોકોના મોત થતા હોય છે. ત્યારે ખૂબ મહત્ત્વની વાત છે કે જ્યારે વિદેશી દારૂ છે, જે ભારતીય બનાવટનો દારૂ છે, એ બહારથી સરહદ, ગુજરાતની સરહદ પાર કરીને ગુજરાતની અંદર ઘુસેડવામાં આવતો હોય છે. અનેક પ્રકારના જે દૂધના ટેન્કરો છે એની એની અંદર દારૂ લઈને આવવામાં આવતો હોય છે. અનેક કિમિયાઓ જે બુટલેગરો છે એ કરતા હોય છે ગુજરાતની અંદર દારૂ લઈ આવવા માટે. પણ જે દેશી દારૂ જે બનતો હોય છે એ અહીંયા જે gujarat છે એની અંદર જ બનતો હોય છે. ત્યારે ખૂબ મહત્ત્વની વાત છે કે દેશી દારૂની બનાવટ જે છે એ ક્યાંક ને ક્યાંક ખૂબ ખરાબ રીતે બનતો હોય છે, જેના કારણે લઠ્ઠાકાંડ જેવી સ્થિતિ સામે આવતી હોય છે અને અનેક અનેક લોકોના મોત થતા હોય છે. ત્યારે આ વીડિયો જે viral થઈ રહ્યો છે, જેમાં મહિલા જે છે એ ક્યાંક ને ક્યાંક દેશી દારૂનું વેચાણ કરતી હોય એવું પ્રસ્થાપિત થઈ રહ્યું છે. ત્યારે ખૂબ મહત્ત્વની વાત છે કે આ મામલે gujarat સરકાર અથવા રાજકોટ પોલીસ શું પગલાં લેશે. નિલેશ સિસાંગિયા, Gujarat Tak, Rajkot.